નમસ્કાર, જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. બાબરા જીઆઈડીસીમાં લાગી વિકરાળ આગ. વહેલી સવારે બાબરાની જીઆઈડીસીમાં આગ લાગવાથી મચી અફડાતફડી. લોખંડ મેલ્ટ કરતી અજુહા કંપનીમાં લાગી આગ. આગ લાગવાની ઘટના ઘટતા અમરેલી ફાયર વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે. Amreli fire officer H C Gadhvi સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી. બે ફાયર ટેન્ડર સહિત ફાયરના જવાનો દ્વારા વિકરાળ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ. એક કલાકથી ભારે જહેમત બાદ આગ પર પચાસ ટકા મેળવાયો કાબુ. લોખંડ મેલ્ટ કરતી અજુહા કંપનીમાં કેટલું નુકસાન થયું તે હજુ તપાસ બાદ જ જાણ થશે. રિપોર્ટર ગોરધન દાફડા, બાબરા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
Amreli જિલ્લાના બાબરા મુકામે જીઆઈડીસી ખાતે કાર્યરત અજુહા નામની એક લોખંડ મેલ્ટ કંપનીની અંદર આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમને કરવાની સાથે હાલમાં બે ફાયર ટેન્ડર સહિત ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને છેલ્લા એક કલાકથી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્ન ચાલુ છે. હાલમાં પચાસ ટકા જેટલી આગ પર કાબૂ મેળવી લેવામાં આવેલો છે અને આવનારા સમયની અંદર વહેલી તકે આગ પર કાબૂ મેળવી લેવામાં આવશે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.